નમસ્કાર મિત્રો, વર્ષ 2022ની અંદર છે એ માતૃત્વ રજા બાબતનો છે એક પરિપત્ર કરવામાં આવેલો હતો, જેમાં સુધારા સાથેનો પરિપત્ર હતો. અને એ પરિપત્રમાં સ્પષ્ટતા એવી કરવામાં આવેલી હતી કે 180 દિવસની જે રજા મળવાપાત્ર થાય છે માતૃત્વ મેટર્નિટી લીવ જે આપણે કહીએ છીએ, તો આ માતૃત્વ રજાની જે સ્પષ્ટતા હતી એમાં 180 દિવસની લીવ જે હતી એમાં એવું સ્પષ્ટતા એ પણ કરેલી હતી કે 180 દિવસની લીવ છે એ તમને વિધાઉટ સોરી આપણે કપાત પગાર વગર, એક પણ રજાનો કપાત પગાર થયા વગર તમને પૂરા પગારની છે એ મેટર્નિટી લીવ મળવાપાત્ર થશે. તમે નોકરીમાં જોડાવ છો એ તારીખથી એ મેટર્નિટી લીવ મળવાપાત્ર થઈ જતી હતી. એવો સુધારો કરી અને વર્ષ 2022માં એક પરિપત્ર જાહેર કરવામાં આવેલો હતો. હવે એ જે પરિપત્ર હતો એ પરિપત્રની અંદર પણ છે હવે નવા સુધારા સાથેનો પરિપત્ર છે એ જાહેર કરવામાં આવેલો છે, એટલે કે એક થોડો ફેરફાર કરેલો છે. જેની અંદર આપણે વાત કરવામાં આવે મિત્રો, તો આ જે વસ્તુ તમે અહીં જોઈ શકો છો એ મુજબ જોવા જઈએ તો સ્પષ્ટતા અહીં લખેલી છે કે ગુજરાત મુલકી સેવા રજા નિયમો 2002ના નિયમ 69 માતૃત્વ રજામાં જરૂરી સ્પષ્ટતા કરવા બાબત. તો હવે આ જરૂરી સ્પષ્ટતા જે કરવાની છે એ બાબતે જોવા જઈએ તો આમાં વંચાણ લીધા ક્રમાંક 3માં તમે જોશો તો નાણાં વિભાગનો તારીખ 24/9/2022નો ઠરાવ ક્રમાંક પશન ઈજે રહેલો છે પેન્શન સેલ. તો આ જે ઠરાવ હતો એ ઠરાવનું એ જ લખેલું હતું. આમાં સ્પષ્ટ લખેલું છે કે વંચાણ લીધા ક્રમાંક 3ના ઠરાવથી કાયમી કે ફિક્સ પગાર પર નિમણૂક પામેલ મહિલા કર્મચારી નોકરીમાં જોડાયા બાદથી જ દિન 180 દિવસની માતૃત્વ રજા મંજૂર કરવા બાબતે જોગવાઈ કરવામાં આવેલ. હવે પરિસ્થિતિ એવી થઈ હતી કે ઘણી ખરી સિચ્યુએશનમાં છે એ બાળકનો જન્મ છે એ નોકરી પર લાગ્યા પહેલા થઈ જતો હતો, થોડાક દિવસ પહેલા કે એવા સિચ્યુએશનમાં, તો ત્યારે શું કરવું? તો એવા મહિલાઓને માતૃત્વ રજા મળવાપાત્ર થાય છે કે કેમ, શું હોય છે એ બાબતે છે ઘણી વખત છે સચિવાલયના વહીવટી વિભાગો, ખાતાના વડા, અન્ય કચેરીઓ દ્વારા છે એ અવારનવાર છે નાણાં વિભાગને પૃચ્છા કરવામાં આવતી હતી. તો એ બાબતે છે એ સ્પષ્ટતા કરતો એક ઠરાવ છે પ્રસિદ્ધ કરવામાં આવેલો છે, જેમાં આપણે જોવા જઈએ તો આમાં સ્પષ્ટ લખેલું છે કે રાજ્યના આપણે જે મૂળ રાજ્યના આખો જે ઠરાવ તમે જોઈ શકો છો કે માતૃત્વ રજાની મૂળ વિભાવના મુજબ બાળકના જન્મ પછી તેની સાર સંભાળના માટે માતૃત્વ રજા મળવાપાત્ર થાય છે. હવે પુખ્ત વિચારણાના અંતે આથી ઠરાવવામાં આવે છે કે કાયમી તેમજ હંગામી નોકરી પરના મહિલા સરકારી કર્મચારી નોકરીમાં જોડાયા પહેલા બાળકને જન્મ આપેલ હોય તો 180 દિવસમાંથી બાળકના જન્મની તારીખથી નોકરીમાં જોડાયા તારીખની પહેલાની તારીખ સુધીના દિવસો બાદ કરી તેને છે એ જેટલા દિવસની માતૃત્વ રજા મળવાપાત્ર થશે, જેમાં ફરજ પરનો હાજર દિવસ ગણવાનો રહેશે નહીં. આમાં સિમ્પલ છે, નોકરીમાં તમે જ્યારે જોડાવ છો એ દિવસ પહેલા તમારા મતલબ તમે માતૃત્વ ધારણ કરેલું હોય છે જે મહિલા કર્મચારીએ, તો બાળકના જન્મ તારીખથી તમે નોકરીમાં જોડાવ છો એ તારીખ સુધીના દિવસો તમારા 180 દિવસમાંથી બાદ કરી નાખે છે અને એટલા દિવસ બાકીના જેટલા દિવસો વધે છે એટલા દિવસ છે તમને માતૃત્વ રજા બાળકના સાર સંભાળ માટે છે એ મળવાપાત્ર થાય છે. અને આ ઠરાવનો અમલ તારીખ 24/9/2022થી જ કરવાનો રહેશે, એટલે કે 2022માં જે ઠરાવ કરવામાં આવેલો હતો એ જ તારીખથી આ ઠરાવનો પણ અમલ કરવામાં આવશે. 2002ના નિયમ 69માં ઉક્ત સુધારો હવે પછી જાહેરનામા દ્વારા આમ જ કરવામાં આવશે. અને નાણાં વિભાગના 24/9/2022ના ઠરાવની અન્ય જે કાંઈ પણ બાબતો હતી, સૂચનાઓ હતી એ યથાવત રહેશે. અને આ સૂચનાઓ શું હતી શું નથી એના માટે મેં વિડીયો બનાવેલો છે. એક વખત ચેનલ પર જશો તો તમને માતૃત્વ રજા બાબતનો વિડીયો જોવા મળી જશે, જેમાં બાકીની સૂચનાઓ તમને છે એ મેં આપવાની કોશિશ કરેલી છે. હાલ પૂરતું એટલું સમજો કે 180 દિવસની રજા તમને છે એ નોકરી પર જોડાવ છો એના પહેલાં પણ જો તમે બાળકનો જન્મ થયેલો હોય તો એવા કિસ્સામાં પણ તમને માતૃત્વ રજા મળવાપાત્ર થતી હોય છે અને એ પણ પૂરા પગારી છે તમને રજા મળે છે.